વર્ષ 2025-26ના બજેટ મામલે પાલિકાની વડી કચેરીના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આ અંગે વધુ માહિતી પૂરી પાડી હતી. વડોદરા મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે વર્ષ 2024-25માં 5558 કરોડનું ડ્રાફ્ટ બજેટ હતું. વર્ષ 2025-26માં 6213 કરોડનું ડ્રાફ્ટ બજેટ છે. 2276 કરોડના ખર્ચે 881 નવીન કામ હાથ પર લેવાશે. મૂળભૂત જરૂરિયાત માટે નવા કામ હાથ પર લેવાશે. સફાઈ વેરામાં બમણો વધારો કરતા 50 કરોડની વધુ આવક થશે. 300 કરોડની લોન પાલિકાએ લીધી છે. અત્યાર સુધી 200 કરોડના બોન્ડ બહાર પાડ્યા છે, જેમાં આ વર્ષે પણ બોન્ડ બહાર પાડવાની વિચારણા છે. 1982 સૂચનો અમને નાગરિકોએ આપ્યા છે. નાગરિકોના સૂચનોના બજેટમાં પ્રાધાન્ય આપવાના છે. આ વર્ષે કર દર સાથેનું બજેટ રજૂ કરાયું છે. અત્યાર સુધી 8 જેટલા બ્રિજના આયોજનનું કામ પ્રગતિ હેઠળ છે, તે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું.
આજરોજ વડોદરા કોર્પોરેશનમાં આગામી નાણાકીય વર્ષ 25-26 માટે 6200 કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે. સ્ટેન્ડિંગમાં આજે 10:30 વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર 25-26નું રજૂ કર્યું છે. જોડે રિવાઇઝ અંદાજપત્ર 24-25 પણ આપ્યું છે. મુખ્ય હાઇલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે. લોકોના સજેશન અમે મંગાવ્યા હતા. 1982 સજેશન આવ્યા છે. લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે. એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે. એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે. જોડે જોડે જે પૂર્ણ થયેલા, જે પ્રગતિમાં છે, જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે, એમ કરીને 6000 કરોડના કામો સાથે અમે આ અહીંયા હાઇલાઇટ્સમાં મૂક્યું છે. જેમાં જે નવીન આયોજન છે એ 1767 કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે. પૂર્ણ 611 કરોડ, પ્રગતિ 2310 અને આયોજન હેઠળ 1618 કરોડના કામો આમાં રજૂ થયેલા છે. જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય, દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે. જેમાં પાણી પુરવઠા, સિવેજ, રોડ, ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારા પ્રયત્ન છે. જોડે જોડે સફાઈ રહે, વધુ શહેર સ્વચ્છ થાય, વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે. જે સફાઈ વેરો છે એ અમે વધાર્યો છે. જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝડ અમે આ બજેટમાં કરી છે. લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે, રમતગમતની સુવિધા મળે, લાઇબ્રેરીની સુવિધા મળે, એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે. એટલે યુવાનો માટે પણ આયોજન કર્યું છે. વડીલો માટે પણ અમે બજેટમાં એની માટે થઈને બાગ બગીચામાં એમની માટે સ્પેશિયલ પ્લેસ રાખવાનું એ બી આયોજન છે. સાથોસાથ લેડીઝ માટે, ફિમેલ્સ માટે વર્કિંગ વુમેન હોસ્ટેલનું આયોજન પણ આ બજેટમાં અમે લઈને આવ્યા છીએ. મોબિલિટી વધે એની માટે બી આ બજેટમાં બ્રિજીસ અને વધારાના રોડો પ્રપોઝ કર્યા છે. એટલે સમગ્ર રીતે દરેક સેક્ટરને ધ્યાનમાં રાખી 6200 કરોડનું આગામી નાણાકીય વર્ષનું પાર્ટિસિપેટરી બજેટ અને દરેકે દરેક સેક્ટરનો વિકાસ થાય અને લોકોને અમે વધારેમાં વધારે ફેસિલિટી આપી શકીએ એ માટેનું બજેટ આજે draft budget rather standing committee સમક્ષ અમે રજૂ કર્યું છે. અમારું બજેટમાં આયોજન છે આ વર્ષમાં પણ બોન્ડ ખરીદવા માટે
કેટલાનું બોર્ડર?
100 કરોડ મિનિમમ અને we will try for 200 crore. જે વડોદરા ગેસ લિમિટેડ જે છે એ ગેલ સાથેનું એનું ગેલ સાથે એ એમઓયુ કરી અને એની સાથેની કંપની છે. ગેસ પ્રોવાઈડ કરવાનું જે કામ કરે છે એમાં જે જૂના અને જર્જરિત કનેક્શનો છે એને રિપ્લેસમેન્ટનો એક મોટું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે, પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને જોડે જોડે નવા કનેક્શનો આપવાની પણ કામગીરી ચાલી રહી છે. ફૂલ ડોડો સ્ટેશન અને બીજા સ્ટેશન્સ એ પણ અત્યારે એમાં કામગીરી ચાલુ થઈ છે. વધારેમાં વધારે એનો વિસ્તાર કરવાનું આયોજન છે. એમાં ગત વર્ષ કરતાં આ વર્ષે અમે પ્રોફિટ કર્યું છે અને કોર્પોરેશન અને ગેલ બંનેને ડિવિડન્ડ પણ પ્રાપ્ત થયું છે. ગ્રીન સિટી જે ડેવલપ કરવા માટેના ઘણા આયામો છે. એક તો કે આમાં ઉલ્લેખ છે જો કે પાર્ક્સ અને ગાર્ડન વધારે વિકસાવવાનો, અર્બન ફોરેસ્ટ વિકસાવવાનો, લગભગ 10થી વધારે અર્બન ફોરેસ્ટ આ વખતે અમે વિકસાવવાના છીએ. એની માટે અમારી લેન્ડ પણ આઈડેન્ટિફાય થઈ ગઈ છે. એક ઓક્સિજન પાર્ક વિકસાવવાના છીએ, મિયાવાકી ફોરેસ્ટ વિકસાવવાના છીએ. જોડે જોડે પોલ્યુશન ઓછું થાય એની માટે ઈ વ્હીકલ તરફ આગળ વધવા માટેની પ્રોત્સાહનની વાત બજેટમાં છે, પીએમઈ બસની વાત બજેટમાં છે, ચાર્જિંગ સ્ટેશન્સની વાત ગત વર્ષના બજેટમાંથી આ વખતે અમે ઓલરેડી ઇમ્પ્લિમેન્ટ કરી ચૂક્યા છીએ એ વાતને. એટલે રિસાયકલ ઇકોનોમીની વાત છે, એટલે પોલ્યુશન ઓછું થાય, એમિશન ઓછું થાય, ગ્રીન ફ્યુઅલ તરફ આગળ વધીએ અને જે ઉત્પન્ન થાય છે એને રિસાયકલ કરીએ, ગ્રીન કવર વધારીએ, એ બધી વાત આમાં અમે મૂકી છે. ક્રિએટિવ સિટીની વાત આપણે કરી રહ્યા છીએ. ક્રિએટિવ સિટી માટે અમે આમાં ઉલ્લેખ કર્યો છે. ધારો કે આ અત્યારે જ આપને ખ્યાલ હશે, બદામડી બાગ ખાતે 5.80 કરોડના ખર્ચે આર્ટ ગેલેરીનું નિર્માણ થયું. એક બીજી વસ્તુ, ભાઉ તાંબેકરવાડા પેઇન્ટિંગ મ્યુઝિયમ, એનું ટેન્ડર ઘણા વખતથી ચાલતું હતું, એટલે એ પણ અત્યારે ફાઇનલ થવાના તબક્કામાં છે. ઉપરાંતમાં હમણાં લાલકોટને વિકસાવવાની મંજૂરી, મ્યુઝિયમ તરીકે વિકસાવવાની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટી આપી છે, એટલે એ પણ થવાનું છે. ન્યાય મંદિરનું પણ ટેન્ડરિંગ સ્ટેજે કામ ચાલે છે. જેટલી એલઈડી સ્ક્રીનો લગાવી છે એના પર સમયાંતરે ટુરિઝમની એડવર્ટિઝમેન્ટ અમે કરીએ છીએ.
આગામી વર્ષોમાં જે ડાયમંડ સેન્ટર છે એ પણ ટુરિઝમ સેન્ટર તરીકે અને લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને એક પ્લેસ મળે એની માટેનો વિકાસ થઈ રહ્યો છે. ટુરિઝમને વિકસાવવા માટે અને ટુરિસ્ટ આવે એની માટેના જે ઇકોસિસ્ટમ ડેવલપ કરવાના હોય, મોબિલિટી વધારવાની હોય, ગ્રીન કવર વધારવાનું હોય, સુવિધાઓ વધારવાની હોય, એની માટે પણ કોર્પોરેશનમાં ખૂબ વધારે પ્રમાણમાં જે બ્રિજીસ કે રોડ કે બીજી બધી સુવિધાઓ છે એનો પણ ઉલ્લેખ આમાં કરાયેલો છે. એટલા માટે થઈને ટુરિઝમનું જરા પણ નથી એવું નથી, આમાં અમે ટુરિઝમનો ઉલ્લેખ કર્યો છે.